આજે આપણે ગાંઠિયા બનાવવાના છે. ગાંઠિયા બનાવવા માટે આપણે 1 કિલો લોટ છે એ લઈ લીધો છે અને આ ચાવણીની મદદથી આપણે સાળવા મળે, જેથી આ કણી હોય તે બધી એકદમ ભાંગી જાય એ માટે. અને આપણે તેલ અને મીઠું ને આ છે સોડા તે લઈ લીધા છે. હવે આપણો લોટ સળાઈને રેડી થઈ ગયો છે. તેમાં આપણે આ સોડાને પડી છે એ એકદમ આપણે સરખાઈ રીતે મિક્સ કરી દઈશું. અંદર અજમા ને બધું મિક્સ જ આવે. હવે આપણે અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે તેલનું મોણ દઈ દઈશું. એક વાટકો આપણે તેલ લીધું છે, આ બીજો વાટકો દઈ દઈશું લોટમાં સારી રીતે. આપણે સરખી રીતે હવે જો આવી રીતના મોણ દઈ દેવાનું છે, એકદમ મિક્સ કરી દેવાનું છે તેલ ને લોટ બધું એકદમ મિક્સ થઈ ગયો છે તેલમાં. જોઈ શકો છો એકદમ મોણ દઈને રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં પાણી એડ કરશું. આપણે હવે આ રીતે લોટને એકદમ બાંધી લેવાનો છે. આપણો લોટ બંધાઈને એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે આને 10 મિનિટ સુધી રહેવા દઈશું. એકદમ સ્મૂથ બાંધ્યો છે. આપણે 10 મિનિટ સુધી આમનામ રહેવા દઈશું, જેનાથી આમાં થોડીક થિકનેસ આવી જાય. જો આપણો આ લોટ એકદમ થીક થઈ ગયો છે, મુલાયમ થઈ ગયો છે અને આ છે એને તે આપણે પાણી નાખીને આવી રીતે કરવાનો છે. જો આ આવી રીતે કપાઈ જાય છે અને આ મસળાઈ ગયેલો છે, આ રીતે એકદમ સોફ્ટ રહેશે સારું. હવે આપણે આ લોટ છે તેને પણ થોડુંક પાણી નાખીને આવી રીતે તે મસળી લેવાનો છે 3-4 મિનિટ સુધી. હવે આપણું તેલ જો એકદમ ગરમ થઈ ગયું છે, આપણે ચેક કરી લઈશું. જો એકદમ ગરમ થઈ ગયું છે, થોડોક લોટ લઈને આપણે ચેક કરી લીધું. હવે આપણે ઝારાની મદદથી પાડશું ગાંઠ. હથેળીની મદદથી જો આપણે આવી રીતના લાંબા લાંબા ગાંઠિયા પાડી લેવાના છે. એક જ સાઈડથી લેવાનું છે, રિટર્ન હાથ નથી લાવવાનો. જેટલા લુયામાં સમાય તેટલા આપણે પાડી દેવાના છે.
હવે આપણે ઠપકારી લઈશું ઝારાને, જેથી બધા લુયામાં આવી જાય ગાંઠિયા. હવે આપણે આને થોડી વાર લગી તળાવવા દઈશું, પછી પલટાઈ નાખશું. હવે આપણે આને પલટાઈ નાખશું. એકદમ વ્હાઈટ પડ્યા છે જો બજાર જેવા ગાંઠિયા. હવે આપણે આને અલગ લઈ લઈશું સાઈડમાં. જો બજાર જેવા ગાંઠિયા આપણા રેડી થઈ ગયા છે. આપણા ગાંઠિયા રેડી થઈ ગયા છે, જોઈ શકો છો. 1 કિલો લોટના આપણે એક તગારું ભરીને ગાંઠિયા બન્યા છે. આખો ડબ્બો ભરાઈ જાય છે એટલા બધા ગાંઠિયા બન્યા છે 1 કિલો લોટમાંથી. જો એકદમ સ્મૂથ અને કડક છે, આમ પોચા છે ખાવામાં અને આમ કરકડિયા. રેડી થઈ ગયા છે આપણા ગાંઠિયા. હવે તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને મળીએ હવે આવી જ તે અવનવી રેસિપીમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.